દાહોદના ઝાલોદ નગરના આપ પાર્ટીના કાર્યકર્તાઓ દ્વારા ઝાલોદ નગરના આંબેડકર સર્કલ પર ભરૂચના ઝઘડિયામાં એક બાળકી પર દુષ્કર્મ આચરવામાં આવ્યું હતું, જે બાળકીનું સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. ત્યારે આ પાર્ટીના કાર્યકર્તાઓ દ્વારા એ નરાધમને ફાંસીની સજા આપે તેવી માંગણી કરી, તેમજ સરકાર ભાજપ આકરા પ્રહાર કરવામાં આવ્યા અને આ બાળકને તેના પરિવારને સાચો ન્યાય મળે તેમજ તે નરાધમને ફાંસીની સજા થાય તેવી માંગ આ પાર્ટીના કાર્યકર્તાઓ દ્વારા કરી શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. Reporter Kishor Dabgar, City Gold News, Dahod.
બચાવો અને નારી સશક્તિકરણની વાતો કરતી આ ભાજપ સરકારને અમે કહેવા માંગીએ છીએ કે મહિલાઓ અત્યારે સુરક્ષિત નથી અને લોકોને પણ કહેવા માંગીએ છીએ કે આપણી બેન દીકરીઓની સુરક્ષા આપણે જાતે જ કરવી પડશે. આપણા ગૃહમંત્રી હર્ષ સંઘવી ફાંકા ફોજદારી કરતા હોય છે કે કોઈ ચમરબંધીને છોડવામાં નહીં આવે, તો આપણા જે આ GUJRAT ની અંદર જાન્યુઆરીથી ડિસેમ્બરની અંદર 648 જેટલી આ દુષ્કર્મની ઘટનાઓ બની છે, તો આ ચમરબંધીઓને કાર્ય સજા આપવામાં આવશે. અમારી એવી માંગ છે આમ આદમી પાર્ટીની કે જે આ હર્ષ સંઘવી છે તે આપણી બેન દીકરીઓની જે રક્ષણ આપવું જોઈએ એ રક્ષણ પૂરું પાડી શક્યા નથી, તો એમને તાત્કાલિક ધોરણે એમણે આ રાજીનામું આપી દેવું જોઈએ. અને આજ રોજ જે ઝઘડિયા મુકામે જે દુર્ઘટના બની અને જે બાળકીનું મૃત્યુ થયું છે, તો એ બાળકીને અમે શ્રદ્ધાંજલિ પાઠવીએ છીએ અને સાથે સાથે એમના આવી પડેલા જે દુઃખ છે તો એ દુઃખને સહન કરવાની એમના પરિવારને બી હિંમત આપે એવી અમારી આજ રોજ એમને શ્રદ્ધાંજલિ છે.